અંકલેશ્વર નગરપાલિકા દ્વારા જાહેર માર્ગ ઉપર કચરા સ્થળે ડસ્ટબીન મૂકવાની શરૂઆત કરી છે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા સ્વચ્છતા સેવા અંતર્ગત શહેરમાં કચરા પેટીને હટાવ્યા બાદ પણ હજુ પણ કેટલાક સ્થળે કચરો ઠાલવી રહ્યા હતા જેને લઈ કચરો જાહેરમાં ફેલાઈ રહ્યો હતો જે અંગે પાલિકા દ્વારા તાજેતરમાં જ ઓએનજીસીના સહયોગથી ભીનો સૂકો અને કાર્બનિક કચરોની ડસ્ટબીન સ્ટેન્ડ આપવામાં આવ્યા હતા જે ડસ્ટબિન સ્ટેન્ડ અંકલેશ્વર શહેરમાં પ્રાથમિક જાહેર માર્ગ ઉપર કચરો એકત્ર થયો હોય તેવા સ્થળનો સર્વ કરી વધુ કચરાવાળા સ્થળ ઉપર ડસ્ટબિન સ્ટેન્ડ મૂકવાની શરૂઆત કરી છે તેમજ બીજા તબક્કામાં અલગ અલગ વોર્ડમાં ડસ્ટબિન મૂકવામાં આવશે આ અંગે પાલિકા કારોબારી ચેરમેન નિલેશ પટેલ અને સેનિટેશન વિભાગના ચેરમેન સુરેશ પટેલે જણાવ્યું હતું કે શહેરમાં સ્વચ્છતા સેવા અંતર્ગત કચરો એકત્ર થતાં સ્થળ પર ઓએનજીસીના સહયોગથી ભીનો સૂકો અને કાર્બનિક કચરાની ડસ્ટબીન સ્ટેન્ડ મૂકવામાં આવી રહ્યા છે અને જ્યાં વધુ કચરો થતો હોય તેવા સ્થળ સર્વ કરી હાલ મૂકવાની કામગીરી ચાલી રહી છે ત્યારે નગરજનોને પણ જાહેરમાં કચરો ઠાલવી રહ્યા છે તેમને તેમના નજીકના કચરાપેટી સ્ટેન્ડમાં વિભાજીત કરેલા ડસ્ટબિનમાં નાખવા માટે અપીલ છે તેમજ આગામી કચરો ડસ્ટબીન હોવા છતાં જાહેરમાં કચરો નાખે તે તેવા કિસ્સામાં દંડનીય કાર્યવાહી કરવામાં આવશે આપણા દેશના લોકપ્રિય લોક લાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનું જે મિશન છે સ્વચ્છ ભરત એ અંતર્ગત અંકલેશ્વર નગરપાલિકા દ્વારા અંકલેશ્વરના મેઇન રોડો પર અને અન્ય જગાઓ પર જે સ્પોટના ઢગલા છે ત્યાં હવે ડસ્ટબિનનું વિતરણ કરી અને ત્યાં સ્ટેન્ડ બાય કરી મૂકવામાં આવેલ છે તો અંકલેશ્વર નગરજનોને અને દુકાનદારોને એક મારી નમ્ર અપીલ છે કે આ ડસ્ટબીનની અંદર તમે ડસ્ટબિન કચરો નાખો અને અંકલેશ્વરમાં સત્તા ધરાવે એવી હું આપ સૌને અપીલ કરીશું ને જો આ આવનારા દિવસોમાં હાઉ ના હવું અંકલેશ્વર શહેરની અંદર પરિસ્થિતિ રહેશે તો અમે આવનારા દિવસોમાં એની દંડની જોગવાઈ કરી આકડા પગલાં ભરીશું તો મારે અંકલેશ્વર નગરજનો એક નમ્ર વિનંતી છે કે જે ડસ્ટબિન મૂક્યા છે એમાં જ આપણે આપણો કચરો નાખીએ એવી આપણી પાસે હું સહકારની અપેક્ષા રાખું છું સ્વચ્છ ભારત મિશન અંતર્ગત સત્તાહી સેવાના માધ્યમથી અંકલેશ્વર નગરના મુખ્ય માર્ગો ઉપર ઓએનજીસીના સહયોગથી ડસ્ટબિન મૂકવામાં આવ્યા છે હું અંકલેશ્વર નગરના નગરવાસીઓને અપીલ અને વિનંતી કરવા માગું છું કે આપણે સૌ કચરો ડસ્ટબિનમાં નાખી અંકલેશ્વરને સ્વચ્છ અને સુંદર બનાવીએ આવો સૌ આ સ્વચ્છતાની યાત્રામાં સૌભાગી બની અંકલેશ્વરને સ્વચ્છ અને સુંદર બનાવ્યું સ્વચ્છ અંકલેશ્વર સ્વચ્છ ભારત જય જય ગરવી ગુજરાત ભારત માટાકી જય